મિત્રો, શાલિગ્રામની વિધિવત પૂજા કરવાથી 1000 તુલસી વિવાહ કરાવ્યા સમાન પુણ્યની પ્રાપ્તિ થાય છે. Shaligram વિશે તમને આ અત્યંત મહત્વપૂર્ણ જાણકારી ક્યારેય પણ નહીં મળી હોય. જો તમે આ વિડીયોને આખો જોઈ લીધો તો વિશ્વાસ કરો, Shaligram વિશે તમે બધું જ જાણી લેશો. મિત્રો, આ ખાસ વિડીયો માત્ર Shaligram વિશે જ છે. આ વિડીયોમાં શાલિગ્રામના વિશેષ ફાયદાઓ, તે ઉપરાંત અસલ શાલિગ્રામને કેવી રીતે ઓળખવો, શાલિગ્રામને ક્યાં રાખવો, તેની પૂજા કેવી રીતે કરવી અને શાલિગ્રામની પૂજામાં કઈ કઈ બાબતોનું ખાસ ધ્યાન રાખવું તે વિશે પણ જાણીશું. તેથી કૃપા કરીને આ વિડીયોને અંત સુધી જરૂર જુઓ અને આ વિડીયોને અધૂરો છોડવાની ભૂલ પણ ન કરતા. મિત્રો, Shaligram કેવી રીતે પ્રગટ થયો અને શા માટે પ્રગટ થયો તે જાણવા માટે શાલિગ્રામના સ્વરૂપની સાથે જોડાયેલી એક પ્રખ્યાત કથા, જે તુલસી દેવી અને ભગવાન vishnu સાથે સંકળાયેલી છે. આ કથા દર્શાવે છે કે Shaligram pathar કેમ ભગવાન vishnuના જીવંત સ્વરૂપ તરીકે માનવામાં આવે છે. મિત્રો, એકવાર અસુરરાજ જલંધરે ઘણી કઠિન તપસ્યા અને ઉપાસના કરી. તેની ભક્તિથી ખુશ થઈને બ્રહ્માજીએ જલંધરને વરદાન આપ્યું કે તેની પત્ની તુલસીની પવિત્રતાને પગલે તેને કોઈ પરાજિત નહીં કરી શકે. જલંધરે આ વરદાનનો ગેરઉપયોગ કરીને દેવો અને મનુષ્યો ઉપર અત્યાચાર કરવા લાગ્યો. જલંધરને પરાજિત કરવા માટે ભગવાન vishnuએ એક યુક્તિ રચી. તેમણે જલંધરની પત્ની તુલસી દેવીના સ્વપ્નમાં પોતાનું રૂપ ધારણ કર્યું અને તેમનું મન ચંચળ કર્યું. જ્યારે તુલસીને આ વાતની ખબર પડી ત્યારે તે આઘાતમાં આવી ગઈ અને ભગવાન vishnuને શાપ આપ્યો કે તમે Shaligram પથ્થરમાં પરિવર્તિત થઈ જશો. તુલસીની ભક્તિ અને સમર્પણ જોઈને vishnu ભગવાનને તુલસી ઉપર દયા આવી અને તુલસીની પવિત્રતાને એક વૃક્ષના રૂપમાં સ્થાયી કર્યું. vishnu ભગવાને વચન આપ્યું કે મારા Shaligram સ્વરૂપની સાથે તુલસીના ઉપયોગ વિના કોઈ પણ પૂજા અધૂરી માનવામાં આવશે. તેથી જ શાલિગ્રામના પૂજનમાં તુલસીના પાનનું ખાસ મહત્વ હોય છે. તેમજ ભગવાન vishnuના સ્વરૂપ એટલે કે Shaligram સાથે તુલસીના વિવાહ પણ કરવામાં આવે છે.
મિત્રો, તુલસી અને શાલિગ્રામનો સંબંધ અનંત અને અવિનાશી માનવામાં આવે છે. કહેવાય છે કે જે લોકો શાલિગ્રામની સાથે તુલસીનું પૂજન કરે છે તેમને vishnu ભગવાનની અખંડ કૃપા પ્રાપ્ત થાય છે. ધાર્મિક માન્યતા અનુસાર શાલિગ્રામને ભગવાન વિષ્ણુનું મૂર્તિ સ્વરૂપ પણ માનવામાં આવે છે. Shaligram મૂળભૂત રીતે નેપાળમાં સ્થિત દામોદર કુંડમાંથી નીકળતી કાલી ગંડકી નદીમાંથી મેળવવામાં આવે છે. તેથી શાલિગ્રામને ગંડકી નંદન પણ કહેવામાં આવે છે. ગંડકી નદીની આસપાસ ભગવાન વિષ્ણુના અવતારના પવિત્ર ચિહ્નો જોવા મળે છે, જેમ કે ચક્ર, શંખ વગેરે. આ ચિહ્નો Shaligram પથ્થરો ઉપર સ્વાભાવિક રીતે ખોદાયેલા હોય છે, જે તેમને ભગવાન વિષ્ણુનું સ્વરૂપ બનાવે છે. મિત્રો, Shaligram નામના સ્થળે ભગવાન વિષ્ણુનું મંદિર છે, જ્યાં તેમના આ સ્વરૂપની પૂજા કરવામાં આવે છે. કહેવાય છે કે આ ગામના નામ પરથી તેમનું નામ Shaligram પડ્યું હતું. આ પથ્થરમાં એક વર્તુળ છે, જેને Shaligram કહેવામાં આવે છે. તે ચક્ર એક જંતુ દ્વારા બનાવવામાં આવે છે, જે એક જ નદીમાં જોવા મળે છે. શાલિગ્રામના વિવિધ સ્વરૂપો છે. પુરાણોમાં 33 પ્રકારના શાલિગ્રામનો ઉલ્લેખ કરવામાં આવ્યો છે, જેમાંથી 24 પ્રકારના શાલિગ્રામને ભગવાન વિષ્ણુના 24 અવતારોના પ્રતીક માનવામાં આવે છે. મિત્રો, તમને જાણીને આશ્ચર્ય થશે, પરંતુ શાલિગ્રામનું એકમાત્ર મંદિર જે નેપાળના મુક્તિનાથ વિસ્તારમાં આવેલું છે. આ વૈષ્ણવ સંપ્રદાયના મુખ્ય મંદિરોમાંનું એક છે. કહેવાય છે કે મુક્તિનાથની યાત્રા ઘણી જ મુશ્કેલ છે. અહીંથી લોકોને દરેક પ્રકારની પરેશાનીઓમાંથી મુક્તિ મળે છે. કાઠમંડુથી મુક્તિનાથના દર્શન કરવા માટે પોખરા જવું પડે છે. તમે રોડ કે હવાઈ માર્ગે પોખરા જઈ શકો છો. અહીંથી તમારે જોમસોમ જવું પડશે. જોમસોમથી મુક્તિનાથ જવા માટે તમે હેલિકોપ્ટર અથવા ફ્લાઇટ પણ લઈ શકો છો. રોડ માર્ગે પોખરા પહોંચવા માટે કુલ 200 કિલોમીટરનું અંતર કાપવું પડે છે. મિત્રો, શિવલિંગની જેમ જ Shaligram પણ દુર્લભ મનાય છે. મોટાભાગના Shaligram નેપાળના મુક્તિનાથ વિસ્તારમાં કાલી ગંડકી નદીના કિનારે જોવા મળે છે. કાળા અને ભૂરા Shaligram ઉપરાંત સફેદ, વાદળી અને સોનેરી આભા ધરાવતો Shaligram પણ હોય છે. પરંતુ સુવર્ણ અને પ્રગટાવેલા Shaligram એ મળવા ખૂબ જ દુર્લભ છે. પૂર્ણ શાલિગ્રામમાં ભગવાન વિષ્ણુના ચક્રનો આકાર કુદરતી રીતે બનેલો છે.
મિત્રો, આ વિડીયોમાં આગળ વધીએ તે પહેલાં વિડીયોને એક લાઈક કરીને અમારી ચેનલને સબસ્ક્રાઈબ અવશ્ય કરજો અને કોમેન્ટ બોક્સમાં જય તુલસી Shaligram જરૂરથી લખજો અને આ વિડીયોને અંત સુધી જોતા રહેજો. મિત્રો, ભગવાન Shaligram શિલામાં હંમેશા ચરાચર તીર્થ સહિત સમગ્ર ત્રિલોકની શક્તિ હોય છે અને જે વ્યક્તિ ભગવાન Shaligram શિલાના દર્શન કરે છે અને તેમને નમન કરે છે, તેમની પૂજા કરે છે, તે લાખો યજ્ઞ અને પુણ્યને પ્રાપ્ત કરે છે. ભગવાન શિવ તેમના મોટા પુત્ર કાર્તિકેયને કહે છે કે હે પુત્ર, જે વ્યક્તિ હંમેશા ભગવાન શાલિગ્રામના ચરણોનું અમૃત પીવે છે તેને ન તો યમરાજનો ભય રહે છે અને ન તો જન્મ મરણનો ભય હોય છે. માત્ર ભગવાન શાલિગ્રામની પૂજા કરવાથી જે ફળ મળે છે તેનું માપ અન્ય તમામ શુભ કાર્યોથી મળે છે, પરંતુ કારતક મહિનામાં શાલિગ્રામની પૂજા કરવાથી જે ફળ મળે છે તેનું કોઈ માપ નથી. તે તીર્થયાત્રાઓ કરતાં પણ વિશેષ ફળ આપે છે. તો મિત્રો, શાલિગ્રામને ઘરમાં રાખવાથી અનેક ચમત્કારિક ફાયદા થાય છે. તે તમારા ઘરમાં સુખ, શાંતિ અને સમૃદ્ધિ હંમેશા બનાવી રાખે છે. મિત્રો, તો ચાલો જાણીએ શાલિગ્રામના વિશેષ ફાયદાઓ. એ ઉપરાંત આપણે આગળ જાણીશું કે તેની પૂજામાં કઈ કઈ બાબતોનું ખાસ ધ્યાન રાખવું જરૂરી છે. તો મિત્રો, આ વિડીયોને હવે બિલકુલ પણ સ્કીપ ન કરતા. નંબર 1. મિત્રો, શાલિગ્રામની પૂજા કરતી વખતે ભગવાન vishnu ની જેમ તેના પર પીળા ચંદનનું તિલક લગાવો. ભોજન અર્પણ કરતી વખતે તેમાં તુલસીના પાન રાખવાનું ધ્યાન રાખવો. જો શક્ય હોય તો શાલિગ્રામને રાખવા માટે બનાવેલ સુંદર ચતુષ્કોણ મેળવો, જેના પર તેને બેસાડી શકાય. નંબર 2. શાલિગ્રામની પૂજા કરતા પહેલા તેની યોગ્ય રીતે સ્થાપના કરવી જોઈએ. આ પછી જ તેમાં જીવન સ્થાપિત થાય છે, તો જ તમને પૂજાનો લાભ મળે છે. જીવનને પવિત્ર કર્યા વિના શાલિગ્રામની પૂજા ન કરો. એકવાર સ્થાપિત થઈ ગયા પછી દરરોજ પૂજા કરવી જોઈએ. ઘરમાં મૃત્યુ, સૂતક વગેરે હોય તો પૂજા કોઈ બીજા દ્વારા કરાવવી. નંબર 3. મિત્રો, શાલિગ્રામને સ્વયંભૂ માનવામાં આવે છે, એટલે તેમની પ્રાણ પ્રતિષ્ઠા કરવાની કોઈ જરૂર નથી હોતી. કોઈ પણ વ્યક્તિ તેને ઘર અથવા મંદિરમાં સ્થાપિત કરીને તેની પૂજા કરી શકે છે.
નંબર 4. શૈવ સંસ્કૃતિમાં એવું માનવામાં આવે છે કે જ્યાંથી ભગવાન શિવ પસાર થયા ત્યાં તેમના પગ નીચે પડેલા કાંકરા અને પથ્થરોએ શાલિગ્રામનું રૂપ ધારણ કર્યું. તેથી જ શૈવ લોકો શાલિગ્રામને જાગૃત મહાદેવ માને છે. નંબર 5. જો તમે કોઈ પણ એકાદશી પર ભગવાન શાલિગ્રામને પંચામૃત અર્પણ કરો છો તો તે ખૂબ જ પ્રસન્ન થાય છે. આમ કરવાથી તમારા જીવનમાંથી નકારાત્મકતા દૂર થઈ જાય છે અને ખરાબ શક્તિઓ પણ તમારાથી દૂર થઈ જાય છે. આવું કરવાથી તમારા ઘરમાં શુભતા આવે છે. નંબર 6. Shaligram અને ભગવતી સ્વરૂપા તુલસીના લગ્ન કરાવવાથી બધા જ અભાવ, કંકાસ, પાપ, દુઃખ અને રોગ દૂર થાય છે. નંબર 7. ધાર્મિક માન્યતા અનુસાર શાલિગ્રામજીને અપાર ઉર્જાનો સ્ત્રોત માનવામાં આવે છે. તેમની પૂજા કરવાથી ઘરમાં સકારાત્મક ઉર્જા આવે છે. શાલિગ્રામજીની પૂજામાં સહેજ પણ ભૂલથી સમગ્ર પરિવાર પર નકારાત્મક અસર પડે છે. વિપત્તિઓ થવા લાગે છે, પરિવારનું સ્વાસ્થ્ય બગડવા લાગે છે અને વ્યક્તિ દેવામાં ડૂબવા લાગે છે. નંબર 8. Shaligram વિવિધ સ્વરૂપમાં જોવા મળે છે. કેટલાક ઈંડાકારના હોય છે તો કેટલાકમાં એક કાણું હોય છે. આ પથ્થરમાં શંખ, ચક્ર, ગદા અથવા પદ્મથી નિશાન બનેલા હોય છે. નંબર 9. તુલસી શાલિગ્રામના લગ્ન કરાવવાથી એવું જ પુણ્ય મળે છે જે કન્યાદાન કરવાથી મળે છે. નંબર 10. પૂજામાં શાલિગ્રામને સ્નાન કરાવીને ચંદન લગાવો અને તુલસી અર્પિત કરીને પ્રસાદ ધરાવો. આ ઉપાય કરવાથી તન, મન અને ધન સંબંધિત તમામ સમસ્યાઓ દૂર થાય છે. નંબર 11. vishnu પુરાણ મુજબ જે ઘરમાં ભગવાન Shaligram હોય છે તે ઘર તીર્થ સમાન મનાય છે. નંબર 12. Shaligram નેપાળની ગંડકી નદીના તટથી પ્રાપ્ત થાય છે. Shaligram કાળા રંગના, ચીકણા અને ઈંડાકારના પથ્થરને કહેવામાં આવે છે. નંબર 13. પૂજામાં Shaligram ઉપર ચઢાવેલું જળ જો ભક્તો પોતાના ઉપર છાંટે છે તો તેને તીર્થમાં સ્નાન કર્યા જેવું પુણ્ય ફળ મળે છે. નંબર 14. જે વ્યક્તિ Shaligram ઉપર દરરોજ જળ ચઢાવે છે તે અક્ષય પુણ્ય પ્રાપ્ત કરે છે.
નંબર 15. શાલિગ્રામને અર્પિત કરેલું પંચામૃત પ્રસાદના રૂપમાં સેવન કરવાથી તમામ પાપોમાંથી મુક્તિ મળે છે. નંબર 16. જે ઘરમાં શાલિગ્રામની દરરોજ પૂજા થાય છે ત્યાં બધા જ દોષ અને નકારાત્મકતા ખતમ થઈ જાય છે. નંબર 17. જો તમે શાલિગ્રામની સ્થાપના કરવાનું વિચારી રહ્યા છો તો એકાદશીના દિવસે તેની સ્થાપના કરવી ખૂબ જ શુભ માનવામાં આવે છે. મિત્રો, vishnu સહસ્ત્ર નામનો પાઠ કરતી વખતે સૌપ્રથમ શાલિગ્રામને પંચામૃતથી સ્નાન કરાવવું જોઈએ. આ પછી ભગવાનના પંચોપચારની પૂજા કરીને તેની સ્થાપના કરો. નંબર 18. મિત્રો, એવું કહેવાય છે કે સ્નાન કર્યા પછી તમારે ભગવાન શાલિગ્રામને ગોપીચંદનની પેસ્ટ લગાવવી જોઈએ. આમ કરવાથી ભગવાન vishnu પ્રસન્ન થાય છે અને તમારા જીવનમાં સુખ અને શાંતિ રહે છે. નંબર 19. જો તમે શાલિગ્રામને ઘરે લાવી રહ્યા છો તો સૌથી પહેલાં તપાસ કરો કે તેમાં કોઈ ખામી તો નથી ને? શાલિગ્રામના પથ્થરને તૂટવું કે તિરાડ ન હોવી જોઈએ. તેમાં કોઈ પણ પ્રકારનું કાણું ન હોવું જોઈએ. તેની સપાટી દેખાવમાં સંપૂર્ણપણે સુવાળી, ચળકતી અને આકર્ષક હોવી જોઈએ. નંબર 20. શાસ્ત્રોમાં શાલિગ્રામજીની પૂજામાં અક્ષતનો ઉપયોગ કરવાની મનાઈ છે. જો તમે ચોખા ચડાવતા હોવ તો તેને હળદરમાં રંગી દો અને પછી અર્પણ કરી શકાય છે. નંબર 21. શાસ્ત્રો અનુસાર શાલિગ્રામજી ક્યારેય પણ વિવાહિત વ્યક્તિ પાસેથી ન લેવું જોઈએ અને ન તો તેને આપવું જોઈએ અને અશુભ માનવામાં આવે છે. કોઈ સંત પાસેથી Shaligram લેવાનું શ્રેષ્ઠ રહેશે. નંબર 22. ભગવાન શાલિગ્રામની પૂજા તુલસી વિના અધૂરી માનવામાં આવે છે. તુલસી અર્પિત કરવા પર તે તરત જ પ્રસન્ન થાય છે. નંબર 23. આ સિવાય જે પણ વ્યક્તિ નિયમિત રીતે Shaligram શિલાનો જળથી અભિષેક કરે છે તેને અને તેમના પરિવારને તમામ સુખની પ્રાપ્તિ થાય છે. નંબર 24. જે ઘરમાં Shaligram હોય છે ત્યાં ક્યારેય કોઈ દુઃખ અને દર્દ નથી રહેતા. મિત્રો, હવે આપણે જાણીએ કે અસલ Shaligram હોય તેની શિલા કેવી રીતે ઓળખવી, તેની પૂજામાં કઈ વાતોનું ખાસ ધ્યાન રાખવું.
નંબર 1, આકાર અને કદ. Shaligram વિવિધ આકાર અને કદમાં આવે છે અને દરેક સ્વરૂપ ભગવાન vishnu ના એક અલગ સ્વરૂપનું પ્રતીક માનવામાં આવે છે. સૌથી સામાન્ય સ્વરૂપોમાં ગોળાકાર, શંક્વાકાર અને અંડાકાર આકારનો સમાવેશ થાય છે. મૂળ શાલિગ્રામનો આકાર કુદરતી હશે અને તેમાં કૃત્રિમ ફેરફારોના કોઈ ચિહ્નો નહીં હોય. નંબર 2, નિશાની અને રંગ. મૂળ Shaligram શિલાપથ્થરમાં કુદરતી નિશાનો છે, જેમ કે રેખાઓ, બિંદુઓ અને ઘુમરાતો, જે ભગવાન vishnu ના ચોક્કસ સ્વરૂપોની હાજરી સૂચવે છે તેવું માનવામાં આવે છે. મૂળ શાલિગ્રામનો રંગ કાળો અથવા ઘેરો બદામી હશે, જેમાં સરળ પોલિશ્ડ સપાટી હશે. નંબર 3, વજન. એક મૂળ Shaligram પથ્થરો સામાન્ય રીતે સમાન કદના નિયમિત પથ્થરો કરતાં ભારે હોય છે. એક મૂળ શાલિગ્રામને સોના અને ચાંદી માટે લગાવ હોવાનું કહેવાય છે. કોઈપણ ધાતુના નાના ટુકડાને સપાટી પર ઘસવાથી ધાતુના ઝાંખા નિશાન નીકળી શકે છે. જો ઉપરની બાબતોમાં જે તે શાલિગ્રામને ખરો સાબિત થાય તો સમજી લેવું કે તે અસલ Shaligram છે. મિત્રો, Shaligram ઘરે કેવી રીતે રાખવો જોઈએ તે વિશે પણ જાણી લઈએ. શાલિગ્રામને તમારા ઘરના સ્વચ્છ અને પવિત્ર વિસ્તારમાં, એટલે કે પ્રાધાન્ય પ્રાર્થના રૂમમાં મૂકો. શાલિગ્રામને નિયમિતપણે સ્વચ્છ પાણીથી અને ક્યારેક દૂધથી સાફ કરો. શાલિગ્રામને હંમેશા સ્વચ્છ હાથથી સંભાળો અને ખાતરી કરો કે તે સ્વચ્છ કપડાં અથવા સ્ટેન્ડ ઉપર મૂકવામાં આવે. પૂજા રૂમમાં એટલે કે મંદિરમાં શાલિગ્રામને રાખવો શુભ માનવામાં આવે છે, પરંતુ તુલસીના છોડમાં શાલિગ્રામને રાખવો એ અત્યંત શુભ માનવામાં આવે છે. શાલિગ્રામને તુલસીના છોડના પાયામાં મૂકવો જોઈએ. તુલસીના છોડને પાણી આપતી વખતે ખાતરી કરો કે Shaligram પણ સંપૂર્ણ રીતે ધોવાઈ જાય. તમારી રોજની પ્રાર્થના દરમિયાન શાલિગ્રામને ફૂલ અને તુલસીના પાન અવશ્ય ચઢાવો. મિત્રો, આ પ્રમાણે તમારી ઈચ્છા અનુસાર તમે મંદિરમાં કે તુલસી પાસે શાલિગ્રામને રાખી શકો છો. હવે શાલિગ્રામની પૂજા કરતા સમયે કેટલીક વિશિષ્ટ બાબતોનું ખાસ ધ્યાન રાખવું જોઈએ. જેમ કે જ્યારે પણ શાલિગ્રામની પૂજા કરવામાં આવે તો શરીર, મન અને વસ્ત્રો સંપૂર્ણપણે શુદ્ધ અને પવિત્ર હોવા જોઈએ. જો કોઈ માણસ અપવિત્ર હોય તો તેને શાલિગ્રામને સ્પર્શ પણ ન કરવો.
પૂજા દરમિયાન અથવા તો પૂજાના સમયે ખોટા શબ્દ અથવા અપશબ્દો ન બોલવા. પૂજા શાંતિપૂર્ણ અને ભક્તિપૂર્વક કરવી જોઈએ, જેથી પવિત્રતા જળવાય. પૂજામાં સ્વચ્છ અને પવિત્ર સામગ્રીનો જ ઉપયોગ કરવો. જૂના ફૂલ, ફળ અથવા અશુદ્ધ સામગ્રીનો ઉપયોગ પૂજામાં યોગ્ય નથી. મિત્રો, શાલિગ્રામને નિયમિત રીતે ભોજન અર્પણ કરો. ભોગમાં સાત્વિક ભોજન અર્પણ કરી શકાય છે. પૂજા દરમિયાન શુદ્ધ હૃદયથી ભગવાન vishnu ની આરતી કરો અને Shaligram પથ્થરને આદરપૂર્વક ભોજન અર્પણ કરો. આ ભોગ પરિવાર અને સંબંધીઓમાં વહેંચો. એવું માનવામાં આવે છે કે જો ઘરમાં Shaligram હોય તો તેની નિયમિત રીતે પૂજા કરવી જોઈએ. જોકે એવી માન્યતા પણ છે કે શાલિગ્રામની પૂજા ઘરના પુરુષો જ કરી શકે છે, પરંતુ પુરુષોની ગેરહાજરીમાં મહિલાઓ પણ શાલિગ્રામની પૂજા કરી શકે છે. મહિલાઓએ અશુદ્ધિ સમયે પૂજા ન કરવી જોઈએ. ઉપરાંત જો ઘરમાં કોઈ મૃત્યુ થયું હોય, જેના કારણે તમારે પૂજા કરી શકાતી નથી, તો પણ તમે અન્ય સંબંધી દ્વારા પૂજા કરાવી શકો છો, પરંતુ નિયમિત પૂજાક્રમ અવશ્ય જાળવી રાખવો જોઈએ. જો સ્ત્રીઓ માસિક ધર્મમાં હોય તો તે દરમિયાન શાલિગ્રામને સ્પર્શ પણ ન કરવો જોઈએ. આ દરમિયાન પૂજા કરવાની જગ્યાએ સ્ત્રીઓએ માનસિક જાપ અને ભગવાનનું સ્મરણ કરવું તે શ્રેષ્ઠ માનવામાં આવે છે. પૂજાના સમયે હાસ્ય મજાક અને અન્ય અસામાન્ય વાતો કરવાનું ટાળવું જોઈએ. શાલિગ્રામની પૂજા પૂરી એકાગ્રતા અને શ્રદ્ધાભાવ સાથે કરવી જોઈએ. શાલિગ્રામને હંમેશા શુદ્ધ અને પવિત્ર સ્થળ ઉપર રાખવું જોઈએ. ગંદકી અથવા ગેરસફાઈના સ્થળે શાલિગ્રામને મૂકવું નકામું માનવામાં આવે છે. જો ઘરમાં એકથી વધુ Shaligram હોય તો તેની ક્ષમા માંગીને નદીમાં વહાવી દેવા જોઈએ. ગૃહસ્થ લોકો ભૌતિક સુખ અને શાંતિ ઈચ્છતા હોય તો નિયમપૂર્વક શાલિગ્રામની પૂજા કરવી, તેનાથી કાર્યમાં સફળતા મળે છે. શાલિગ્રામની પૂજાથી અતુલનીય ધન સંપત્તિની પ્રાપ્તિ થાય છે. તેની પૂજા કરવાથી સાંસારિક સુખની પ્રાપ્તિ થાય છે. Shaligram જાતે જ પોતાની મહેનતની કમાણીથી ખરીદવું જોઈએ. તેને કોઈ પણ ઘરવાળા પાસેથી ન લેવું જોઈએ, કારણ કે તમારા દ્વારા કરવામાં આવેલી પૂજાનું પરિણામ તે વ્યક્તિને જશે.
શાલિગ્રામને સાત્વિકનું પ્રતીક માનવામાં આવે છે. તેથી જો ઘરમાં Shaligram સ્થાપિત હોય તો સ્વચ્છતાનું ધ્યાન રાખીને શુદ્ધ વિચારોથી તેની પૂજા કરવી જોઈએ. જો ઘરમાં Shaligram સ્થાપિત હોય તો માંસ અને દારૂથી દૂર રહેવું જોઈએ, નહીં તો તમારે ઘણી સમસ્યાઓનો સામનો કરવો પડે છે. Shaligram પૂજાથી આધ્યાત્મિક લાભ પણ મળે છે. જે વ્યક્તિ અધ્યાત્મ તરફ જવા ઈચ્છે છે, ધ્યાન કરવું હોય તો તેણે શાલિગ્રામની પૂજા જરૂર કરવી. મિત્રો, એવી માન્યતા છે કે જો ઘરમાં ભગવાન Shaligram હોય તો તેને દરરોજ પંચામૃતથી સ્નાન કરાવો. તેમાં દૂધ, દહીં, પાણી, મધ અને ઘીનો સમાવેશ થાય છે. શાલિગ્રામજીને આ બધી સામગ્રીઓથી સ્નાન કરાવ્યા પછી ચરણામૃતને પ્રસાદ તરીકે લો. શાલિગ્રામને ગંગાજળ ન ચઢાવવું જોઈએ, કારણ કે ગંગાજીની ઉત્પત્તિ પણ શાલિગ્રામમાંથી થઈ છે. Shaligram પથ્થરને પંચામૃતથી સ્નાન કરાવ્યા પછી ચંદન લગાવો અને તુલસીની ડાળ ચઢાવો. આમ કરવાથી ભગવાન vishnu ની વિશેષ કૃપા પ્રાપ્ત થાય છે. Shaligram અને તુલસી ઉપર ચંદન ચઢાવવું જોઈએ. તેનાથી શ્રીહરિ પ્રસન્ન થાય છે અને વ્યક્તિની તમામ મનોકામના પૂર્ણ થાય છે. જો તમે નિયમિત રીતે શાલિગ્રામની પૂજા ન કરી શકતા હો તો ક્ષમા માંગીને તેને નદીમાં પ્રવાહિત કરી દો. મિત્રો, શાલિગ્રામમાં અક્ષત એટલે કે ચોખા ક્યારેય પણ ન ચઢાવવા જોઈએ. તેને અશુભ માનવામાં આવે છે. જો તમે ચોખા ચઢાવવા માંગતા હો તો તેને પીળા કે હળદરમાં રંગીને અર્પણ કરી શકો છો. તુલસી વગર શાલિગ્રામની પૂજા ક્યારેય પણ ન કરવી જોઈએ. મિત્રો, એવું કહેવાય છે કે શાલિગ્રામની પૂજા હંમેશા સ્નાન કર્યા પછી અને સ્વચ્છ વસ્ત્રોમાં કરવી જોઈએ. એટલું જ નહીં, પૂજા સમયે પણ મન પણ સ્વચ્છ હોવું જોઈએ અને મનમાં કોઈ ખરાબ વિચાર લઈને પૂજા ન કરવી જોઈએ. અશુદ્ધ મનથી પૂજા કરવાથી ઘરનો વિનાશ થાય છે અને આર્થિક નુકસાન થાય છે. શાલિગ્રામને પવિત્રતાના પ્રતીક તરીકે પૂજવામાં આવે છે. તેની પૂજા કરતી વખતે આચાર અને વિચારની શુદ્ધતા વિશે વિશેષ ધ્યાન રાખવું જોઈએ. તો મિત્રો, જો તમને આ વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક અને શેર જરૂરથી કરજો અને કોમેન્ટ બોક્સમાં જય તુલસી માતા અવશ્ય લખજો. સાથે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરીને બાજુમાં આપેલા બેલ આઇકનને પ્રેસ કરી ઓલ ઉપર સેટ કરી દેજો, જેથી તમને નવા વિડીયોની નોટિફિકેશન તુરંત જ મળે.